પોરબંદરના મહીરા ગામે એક પરિવાર દ્વારા ભેંસના દૂધમાંથી બનાવેલા બરાઈ સાથેનું જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જમણવારમાં ભાગ લેનાર સભ્યોમાંથી 16 સભ્યોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પોરબંદર જિલ્લાના મહીરા ગામે રહેતા વિક્રમભાઈ રામભાઈ મકવાણા પાસે રહેલ ભેંસને પાડો ઉતર્યો હતો, જેથી આ પશુ માલિકે પરિવારના તેમના સંબંધીના 30 જેટલા સભ્યો માટે 3 દિવસ પૂર્વે જમણવારનું આયોજન કર્યું હતું, જેમાં ભેંસના દૂધની બરાઈ અને લાડુ સહિતની વાનગીઓ બનાવવામાં આવી હતી. આ જમણવારમાં ભાગ લેનાર સભ્યોમાંથી આજે શિલ્પાબેન મંગાભાઈ ચાવડા, પાયલ દિનેશ પરમાર, દિનેશ રમેશ પરમાર, રાજુભાઈ રામભાઈ મકવાણા, હમીરભાઈ મુરુભાઈ માવદિયા, નિશાબેન મિલનભાઈ મકવાણા, શાંતિબેન મિલન મકવાણા, લીલાબેન વિક્રમભાઈ મકવાણા, ઈસાબેન વિક્રમભાઈ મકવાણા, લક્ષ્મીબેન રાજુભાઈ મકવાણા, રામભાઈ મુરુભાઈ મકવાણા, રિયાન મિલન મકવાણા, ખુશી મિલન મકવાણા, વિક્રમ રામભાઈ મકવાણા, મિલન રામભાઈ મકવાણા અને પ્રભાબેન હમીરભાઈ મકવાણા સહિતના 16 સભ્યોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં તેમની સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ રાજુ છે, મહીરા ગામમાં રહું અને અમે છે 10-12 જણા અટાણે અહીં દવાખાને આવ્યા એ ને બરાઈ ખાધી ભેંસ વિયાણી એટલે બસ એટલું જ છે. બીજું એમાંથી આ બધું થયું. અમે ખાધી 10-12 જણા અને એ અટાણે બધા અહીંયા જ છે. એ તો ઘણા હતા બરાઈ ખાવાવાળા હતા, એટલે 10-15 નહીં પણ 20 જણા હતા. બસ એ બરાઈ ખાધી ને આ બધાને પેટમાં દુખ્યું, તાવ ને ઉલટી. કાલ પર આ 2 દી થયા, આજ બીજો દી છે.
મારું નામ લક્ષ્મી રાજુ મકવાણા છે ને અમે બધી વિયાણીને એની બરાઈ ખાધી તો એને હિસાબે બધીને પેટમાં ને ઝાડા ને તાવ ને બધું બધું થયું. આ 2 દિવસ જ થયા આજે. એવા તો 15થી વધારે લોકો હોય છે.
આ જમણવારમાં ભાગ લેનાર 3 સભ્યોને ગઈકાલે જ ફૂડ પોઈઝનિંગની અસર થતાં તેમને પણ રાણાવાવ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. Ashok Thanki, Gujarat news, Porbandar.